ખાવાની થાળીઓનું ટેબલ બંધ કરો. એ ભૂખડી બારસ લાગો છો, ખાવા જ આવો છો? બંધ કરો બધાય છેલ્લે સુધી ભાઈ, થાળીઓનું ટેબલ બંધ કરી દો.
मैं कौन था यू? मैं क्या था यू?
હાલો આ બાજુ. ગોરદાદા, થાંભલી મજબૂત નખાય એવી તૈયારી કરજો.
ચોરે વાગે ઢોલ કાને પાદર વાગે પાવા, ભાઈઓના રાજમાં ભાઈડા થઈ ગયા બાવા.
હું જમાઈ શકે?
જમાઈ મેરે કામ નહીં કરે, કિને મેરે કરાવીશું?
વરાજાની સેવા સાકરી ચાલુ એમને. નાકા વારવા જવાનું છે તારે અટાણે?
લા સંડા, તું ન્યા શું કરેલા?
આ તો સેલ્ફી પાડે હો, કઈ પાડતો ન જ.
આમાં અંદર જવું છે ભાઈ.
એમાં હાલો જા, નાકું જોઈને આવી જાય પાછો. અરે ધોરો કરી દે આગળ. વાહ ભાણા, યુટ્યુબર સાક્ષી રહે આમાં કમ્પ્લેટ. જવાનું તો તારે.
કાઢ્યો તો પાછું શું કરવું મારે?
નહીં નહીં, કાયમી માટે આપ્યું તમને.
આને ધોરો કરી ગયો. એને આમ કરી ફેરવતો આવજો બડી. એ વરાજા, એ વરાજા જાય.
આમ કે આમ?
અને સડાવો આમ સીધા રોડે. ઓસ્ટ્રેલિયા થી આવ્યો, વાર લાગે એમ ન હાલે. એકને આમ જવાનું, એકને આમ જવાનું, એટલે ડખા ન થાય.
મોરે મોરો
સોટાડી દીધા એમ સોઈટા ફેવિકોલ નો માર્યો. શ્વાસ તો લ્યો ને બે એલા. ફોટોગ્રાફી પૂરો.
હવે મેન વિધિ તરફ જઈ રહ્યા છે ત્યારે તમે
આવી જ જાઓ, યુટ્યુબ માં જ આવી જાઓ, જેટલા હોય એટલા આવી જાઓ.
चश्मा लगाओ ना सर, क्या नाम है आपका? लगाओ ना चश्मा। आ तेरी।
લે આ રે ભાણો, ભાણાના ભડાકા. ક્યાં ભાગીને જાય હવે તું? હજી ક્યાં ભાગી જવું?
વાહ,
ચાય બનાવ.
મારો ભાઈ
नहीं पीते तब मौसम तक नहीं पीते, और पीने बैठ जाते तो किसी से कम नहीं पीते। ચા રેવા જો હે ભાઈ, મામલો મેદાને છે, રેવા દે, ચા રેવા દે. હા, પીવાય ખરી પણ માપે માપે રીજો. ઘણાને ચા વગર આંખું નથી ઉઘડતી યાર.
વિડીયો તેંગે તેંગે માં મૂકો ને. હા હા ભાઈ, દ્વારકા, પોરબંદર, સોમનાથ આવી જાઓ.
ચલો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.
ઓકે. ભાણા સંજય મહેમાન ખાતે ચડાવવાનું છે કે બધી તારે?
આ બધા ભાઈ મિત્રો, આ ફોટા પાડવા વાળા ભાઈઓ.
ફોટા પાડવાના.
હા, હાલો, આ વરરાજ, હા, આંગળી. હાલો, સબસ્ક્રાઇબ કરજો ચેનલને. હા, વરરાજાના મોટા ભાઈ આવી રહ્યા છે. રામ રામ. પણ વરા આમાં ચેનલમાં આવી છે પણ. એ બસ, હાલો, આ રાખજો. હલે, આ રાખજો, ચેનલનો ભાઈ છે, ગમે એ આવે.
ગમે આવે ને. ગ્રુપ એ તો યુટ્યુબર જ છે આપણે. હાર્દિક ને પટેલ કેટલા ઢેફલા ઉલારશો? મહેમાનને પાણી પાવા મારે ટાંકો લેવા ગયા હતા અમારે ભાઈ. Bye bye. હા, બાપા ચા લઈને આવ્યા.
ચા રેવા દો, મામલો મેદાને છે ભાઈ.
હવે તો જઈ જશે ભાઈ, તું લઈ લે ને મને.
હા, એ આવીને જ વરસ બહુ કર્યા છે. કયા નો મને ફોન કરી કે ઝટ આવી ગયા, ઝટ આવી ગયા, વિડીયો બનાવી લે. હા, કે આવતા નહીં, આવતા નહીં. ફોટોગ્રાફી એમને. સામેની સાઈડ. કાકી, ચાલુ જ છે, ચાલુ જ છે. તમારે એ ભાણા પાણી પી. આખું બોકડું પીધું, બોલ.
ચાલુ લગ્ન એક્સપિરિયન્સ કેવો લાગે?
બરાબર ને બધું?
બારડ સાહેબ, તમારે શું કેવું? હવે લેવા આવજો. માવો હું નો
એ રાહુલ, આંગળી નહીં.
આને લેજો ભાઈ.
20માં લઈ અને આ બધા બધા દાતાર થઈ ગયા, હાવ હાવ દાતાર થઈ ગયા બધા.
કાલ તો કોઈ બોલતા નતા, અમે માર ખૂટાડ્યા ને આજે બધા.
લઈ લે.
અટાણથી તું કે બોલ્યા જેવું નથી.
કમ્પેર ટુ બીજું એટલે કે એ લોકો શાંતિમાં વધારે માને ને એટલે.
બોલો વરાજા, છેલ્લે રહી ગયા એમને કામકાજમાં.
થોડું કામ આવી ગયું,
રાધિકાબેનને મોકલી દઉં કે આ છેલ્લે જ રહી.
થોડું કામ આવી ગયું, એને લીધે મોડું થઈ ગયું.
બરાબર બરાબર.
અને પેલા બધા મહેમાન જમે પછી આપણે જમાય ઘરના ને તો
હા, એ વાત સાચી. જો મહેમાનને જમાડી દીધા એમ, ખવડાવીને ખાવાનું એમને.
ખવડાવીને ખાવાનું.
જેનુભાઈ, જેનુભાઈ હાય તો કરજો. લગ્ન કરવા પૂગી જાય એમને કાકાના. લઈ લેવું તો કાયદેસર યાર એમ.